મધ્ય ગુજરાતની સૌથી મોટી વડોદરાની સયાજી હોસ્પિટલના રૂકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહમાં દાખલ દર્દીઓ સાથે રહેનાર તથા મુલાકાત માટે આવતા સગાઓ માટે કાર્ડ સિસ્ટમ શરૂ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં રૂકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહમાં દાખલ થતા દર્દી સાથે રહેનાર માટે લીલા કલરનું કાર્ડ આપવામાં આવશે. આ કાર્ડ ફક્ત એક જ સગા માટે માન્ય રહેશે, જ્યારે દર્દીને મળવા આવનાર સગા માટે પીળા કલરનું કાર્ડ આપવામાં આવશે. આ કાર્ડ ફક્ત એ જ મુલાકાતી માટે મુલાકાતના સમય માટે માન્ય રહેશે. મુલાકાતનો સમય બપોરે ચાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીનો રહેશે. આ સિસ્ટમનો હેતુ એ છે કે આ વિભાગમાં પ્રસૂતાઓ હોય છે તેમજ નવા જન્મેલા બાળકો હોય છે, તેઓને કોઈનો ચેપ ના લાગે તેમજ સગાઓનું ક્રાઉડ વધે તો અવ્યવસ્થા સર્જાતી હોય છે, જેને અટકાવવાનો છે. તો ધીરે ધીરે આ સિસ્ટમ તમામ વિભાગમાં દાખલ કરવામાં આવશે.
પ્રાયોગિક ધોરણે હાલ રૂકમણી ચૈનાની બિલ્ડિંગ માટે આ વિઝિટર પાસની યોજના અમલમાં મૂકવા જઈ રહ્યા છે. ધીરે ધીરે એસએસજી હોસ્પિટલના સમગ્ર બિલ્ડિંગ માટે સગા અને મુલાકાતીઓનો પ્રવાહ રોકવા, હોસ્પિટલની સ્વચ્છતા જાળવવા, હોસ્પિટલની સિક્યુરિટી વધારવા તથા હાઇજિનિક સ્ટાન્ડર્ડ્સ હોસ્પિટલની અંદર સુધારવા માટેનો આ એક અમારો પ્રયાસ છે. કેમ કે એક દર્દી સાથે જો પાંચ સગાવાલા હોસ્પિટલની મુલાકાતે આવતા હોય તો એ સગાવાલા પાન પડીકી ખાઈને થૂકે, અત્રે તત્રે ગંદી ગંદકી કરે તથા દર્દીની બાજુમાં જઈને એક પ્રકારના સંક્રમણ ફેલાવાની શક્યતા પણ રહેલી છે. આ માટેનો અમારો આ પ્રયાસ છે.